અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat એસઓજીએ રાજસ્થાનના ઉદયપુરથી ડ્રગ્સનો જથ્થો લાવી surat શહેરમાં સપ્લાય કરનાર આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીઓની પૂછપરછ કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે આ ડ્રગની હેરાફેરીમાં ઝડપાયેલો એક આરોપી કાયદાનો વિદ્યાર્થી હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ આરોપી પોતાના સોશિયલ મીડિયામાં હિન્દુ સંગઠન હિન્દુ યુવા વાહિનીનો સ્ટેટ હેડ અને બીજેપી યુવા મોરચાના મહાનગર કોઓર્ડિનેટર હોવાનો પણ દાવો કરે છે. ઉલ્લેખનીય છે કે ધરપકડ બાદ આરોપીની ભાજપના નેતાઓ સાથેની તસવીરો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ડ્રગ્સ કેસમાં પકડાયેલો આરોપી વિકાસ આહિર હંમેશાથી વિવાદમાં રહ્યો છે. પોતાના Facebook અને સોશિયલ મીડિયા એકાઉન્ટ પર તેણે જણાવ્યું કે તે હિન્દુ સંગઠન હિન્દુ યુવા વાહિનીનો સ્ટેટ હેડ છે. ફક્ત એટલું જ નહીં, તેણે પોતાના Facebook એકાઉન્ટ પર જણાવ્યું છે કે તે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના મહાનગર કોઓર્ડિનેટર પણ છે. નોંધનીય વાત તો એ છે કે જે હિન્દુ યુવા વાહિની સંગઠનનો આરોપી વિકાસ રાજ્ય પ્રમુખ હોવાની વાત કરી રહ્યો છે, જેની સ્થાપના ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કરી હતી. યોગી આદિત્યનાથે પોતે તેમના નિર્દેશો હેઠળ યુપી રાજ્યમાં હિન્દુ યુવા વાહિનીના તમામ સંગઠનાત્મક એકમોનું વિસર્જન કર્યું હતું. તેમ છતાં વિકાસ આહિરે પોતાની ઓળખ હિન્દુ યુવા વાહિનીના નામથી આપી અને પોતાને ભાજપનો નેતા જાહેર કર્યો. વિકાસ આહિરની ધરપકડ બાદ કોંગ્રેસને તક મળી અને તેઓએ વિકાસ આહિરની ઘણી તસવીરો વાયરલ કરી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે હાલમાં અમે તપાસ કરીશું કે આરોપી કઈ સંસ્થા સાથે સંકળાયેલો છે, પરંતુ અમારા માટે મહત્વની વાત એ છે કે તે આ ડ્રગ્સ ક્યાંથી લાવતો હતો અને ક્યાં સપ્લાય કરતો હતો તેની તપાસ થવી જોઈએ. આગામી દિવસોમાં આરોપી કઈ સંસ્થા સાથે સંકળાયેલો છે તેની તપાસ થશે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.